ભરૂચના શુક્લતીર્થ ગામ ખાતે ભરાતા ભાતીગળ મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું.
ભરૂચ તાલુકાના પૌરાણિક શુક્લતીર્થ ગામ ખાતે દેવ દિવાળી નિમિત્તે ભાતીગળ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવઉઠી અગિયારસથી દેવ દિવાળી સુધી પાંચ દિવસ મેળો ભરાય છે, ત્યારે દેવ દિવાળીની પૂર્વ સંધ્યાએ મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. શુક્લતીર્થ ગામે ભરાતા ભાતીગળ મેળામાં છસોથી વધુ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે, તો સાથે જ ચકડોળ સહિત અવનવી રાઇડ્સની લોકોએ મજા માણી હતી. ભક્તોએ પાવન સલીલમાં નર્મદામાં સ્નાન કરી શુક્લેશ્વર મહાદેવના દર્શન કર્યા હતા અને ત્યારબાદ મેળામાં મહલવાની મજા માણી હતી. આ મેળામાં દૂર દૂરથી લોકો આવે છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મેળામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. તો એસટી વિભાગ દ્વારા લોકો સરળતાથી મેળામાં પહોંચી શકે તે માટે પાંત્રીસથી ચાલીસ એક્સ્ટ્રા બસ પણ દોડાવવામાં આવી હતી. Report by Ketan Mehta, Bharuch.